ગુજરાતમાં અવારનવાર મોટી સંખ્યામાં ડ્રગ્સ પકડાતું રહે છે. ક્યારેક ગુજરાતના દરિયાકાંઠેથી તો ક્યારેક ડ્રગ્સ બનાવતી ફેક્ટરીઓ પણ ગુજરાતમાંથી ઝડપાય છે. તેવામાં આજે ગુજરાત વિધાનસભામાં અદાણી પોર્ટ પરથી ઝડપાયેલા ડ્રગ્સને લઈને સવાલો ઉઠ્યા હતા. કયા ધારાસભ્યએ આ મુદ્દો ઉઠાવ્યો અને શું માંગ કરી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. હાલ ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર ચાલી રહ્યું છે અને આ દરમિયાન 3 વિધેયક પણ પાસ થયા છે. તો સાથે જ ગઈકાલે કોંગ્રેસના તમામ ધારાસભ્યોને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા. ત્યારે આજે આપના ધારાસભ્ય umesh makwana એ અદાણી પોર્ટ પરથી વારંવાર મળતા ડ્રગ્સ મુદ્દે વિધાનસભામાં સવાલો કર્યા હતા. તેમણે કહ્યું કે શા માટે વારંવાર કચ્છના મુન્દ્રા અદાણી પોર્ટ પર ડ્રગ્સના જથ્થાઓ ઠલવાઈ રહ્યા છે. 2021થી 2024 સુધી કચ્છના મુન્દ્રા અદાણી પોર્ટ પર જે 35 કરોડનું ડ્રગ્સ પકડાયું હતું તે હાલ ક્યાં છે અને હજારો કરોડના ડ્રગ્સના મામલામાં અદાણી પોર્ટના કેટલા અધિકારીઓ અને ડાયરેક્ટરની ધરપકડ કરવામાં આવી છે. આજે પાનના ગલ્લે પણ ડ્રગ્સ વેચાઈ રહ્યું છે અને બીજી બાજુ અદાણી પોર્ટના માલિકો વિરુદ્ધ તપાસ પણ કરવામાં આવતી નથી તેવા આરોપ umesh makwana એ લગાવ્યા હતા. તેમણે મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું કે 2021થી 2024 સુધી કચ્છના મુન્દ્રા અદાણી પોર્ટ પર જે 35 કરોડનું ડ્રગ્સ પકડાયું હતું તે હાલ ક્યાં છે? શું તેનો નાશ કરવામાં આવ્યો છે? જો તેનો નાશ કરવામાં આવ્યો હોય તો કઈ કંપની દ્વારા નાશ કરવામાં આવ્યો છે અને કયા અધિકારી કે કયા નિવૃત્ત ન્યાયાધીશના નિરીક્ષણમાં નાશ કરવામાં આવ્યો છે? શા માટે વારંવાર કચ્છના મુન્દ્રા અદાણી પોર્ટ પર ડ્રગ્સનો જથ્થો ઠલવાઈ રહ્યો છે? શું આવા પ્રાઇવેટ પોર્ટના અધિકારીઓ, ડાયરેક્ટરો કે માલિકોની કોઈ તપાસ કરવામાં આવી છે કે નથી આવી? અને જો તપાસ કરવામાં આવી હોય તો તે લોકો પર અત્યાર સુધી શું કાર્યવાહી કરવામાં આવી છે? આવા કેસમાં પોર્ટના કેટલા અધિકારી અને ડાયરેક્ટરોની ધરપકડ કરવામાં આવી છે? આ તમામ સવાલોના જવાબમાં ગૃહમંત્રીએ જવાબ આપ્યો હતો કે 2021ની સાલમાં જે 21,000 કરોડનું ડ્રગ્સ પકડાયું હતું તે એનઆઈએ દ્વારા પકડવામાં આવ્યું હતું, માટે ડ્રગ્સ હાલ ક્યાં છે તેની કોઈ જાણકારી નથી તેવું umesh makwana એ કહ્યું હતું. ડ્રગ્સ મુદ્દે umesh makwana એ શું પ્રહાર કર્યા છે તે સાંભળો.
આજે વિધાનસભા ગૃહની અંદર 166 તાકીદની નોટિસમાં માનનીય રાજ્યના ગૃહમંત્રીને મેં પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો ગૃહની અંદર કે 2021થી 2024 સુધી કચ્છના મુન્દ્રા પોર્ટ, અદાણી પોર્ટ ઉપર જે ડ્રગ્સ અંદાજિત 35,000 કરોડનું જે ડ્રગ્સ પકડાણું વારંવાર, એ ડ્રગ્સનો જથ્થો હાલ ક્યાં છે, તેનો નાશ કરવામાં આવ્યો છે કે કેમ, અને જો નાશ કરવામાં આવ્યો હોય તો કઈ કમિટી દ્વારા, રિટાયર્ડ જજ દ્વારા કે કયા અધિકારી દ્વારા ડ્રગ્સનો જથ્થો નાશ કરવામાં આવ્યો છે? સાથોસાથ માન્ય ગૃહમંત્રીને એ પણ પૂછવામાં આવ્યું હતું કે શા માટે વારંવાર કચ્છના મુન્દ્રા અદાણી પોર્ટ ઉપર ડ્રગ્સના જથ્થાઓ ઠલવાઈ રહ્યા છે? શું આવા પ્રાઇવેટ પોર્ટના અધિકારી હોય કે પ્રાઇવેટ પોર્ટના ડાયરેક્ટરો હોય કે પ્રાઇવેટ પોર્ટના માલિક હોય તો એની રાજ્ય સરકાર દ્વારા, ગૃહ વિભાગ દ્વારા કોઈ તપાસ કરવામાં આવી છે કે કેમ, અને જો તપાસ કરવામાં આવી હોય તો એની ઉપર શું કાર્યવાહી અત્યાર સુધીમાં કરવામાં આવી છે કે કેમ, અને સાથોસાથ આમાં કેટલા લોકોની પોર્ટના અધિકારીઓ અથવા ડાયરેક્ટરો ઉપર ધરપકડ કરવામાં આવી છે કે કેમ? આ એક ગૃહના મારફત ગૃહમંત્રીશ્રીને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. સાથોસાથ એના ઉત્તરમાં માનનીય ગૃહમંત્રીએ જવાબ આપવામાં આવ્યો છે કે ભાઈ, હજી સુધી જે 2021ની સાલમાં જે 21,000 કરોડનું જે ડ્રગ્સ એનઆઈએ દ્વારા પકડવામાં આવ્યું હતું એ જથ્થો ક્યાં છે એની માહિતી માનનીય ગૃહમંત્રી પાસે નથી, એવો ગૃહના મારફત ગૃહમંત્રીએ જવાબ આપ્યો છે. સાથોસાથ એ પણ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે ગુજરાતની અંદર એક પણ જિલ્લો એવો બાકી નથી કે જ્યાં ડ્રગ્સ ન મળતું હોય, અને ખાસ કરીને મારા બોટાદ જિલ્લાની વાત કરું તો વારંવાર પોલીસ અધિક્ષકની સંકલનમાં મેં પોતે પોલીસ અધિક્ષકને વારંવાર એવિડન્સ સાથે, લેખિત પુરાવા સાથે લેટર લખેલો, રજૂઆત લેખિત કરેલી. 8/7/2024ની તારીખે લેટર લખેલો, 6/8/2024માં રૂબરૂ જઈને લેટર આપેલો. આમ વારંવાર બોટાદ જિલ્લામાં જે જગ્યાએ દારૂ વેચાય છે, જે જગ્યાએ દેશી દારૂના અડ્ડાઓ ચાલે છે, એના લોકેશનો સાથે, પુરાવા સાથે બોટાદ જિલ્લા અધિક્ષકને આપેલા. તેમ છતાં પણ આજની તારીખમાં બોટાદની અંદર બે ફાર્મ દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂ પોલીસના ઉચ્ચ અધિકારી દ્વારા મસ્ત મોટા હપ્તાઓ લઈ અને આજે પણ વેચાઈ રહી છે. એ પણ ગૃહમંત્રીને મેં આ પ્રશ્ન પૂછેલો કે આની ઉપર કોઈ પોલીસ અધિક્ષક ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ? જો એક ધારાસભ્ય કક્ષાના માણસ જો વારંવાર પોલીસ અધિક્ષકને ધ્યાન દોરતા હોય, એના જીવના જોખમે ધ્યાન દોરતા હોય અને ગૃહની અંદર ગૃહમંત્રી મોટી મોટી સુફિયાણી વાતો કરતા હોય કે ગુજરાતમાં આપણે ડ્રગ્સને નાબૂદી કરવું છે, દારૂનું દૂષણને નાબૂદી કરવું છે, તેમ છતાં ધારાસભ્યના સૂચનો જો પોલીસ અવગણના કરતી હોય, ગૃહ વિભાગ અવગણના કરતી હોય, તો પછી આની ઉપર કાર્યવાહી કરવા માગો છો તો કેમ? આવો પણ પ્રશ્ન પૂછો તો આનો પણ કોઈ ગૃહમંત્રી દ્વારા જવાબ આપવામાં આવ્યો નથી. સાથોસાથ બોટાદ કલેક્ટરશ્રીને બોટાદ પોલીસ અધિક્ષકને દ્વારા ઓછામાં ઓછા એક વર્ષની અંદર 22 જેટલા પિસ્તોલ અને રિવોલ્વરના લાયસન્સ આપવામાં આવ્યા. એમાંથી મોટા ભાગના બુટલેગરો, અસામાજિક તત્વોને મસ્ત મોટી રકમ લઈ અને લાયસન્સ આપવામાં આવ્યા છે. એ પણ મેં ગૃહમંત્રીને કીધું, ભાઈ આવા જે બુટલેગરો જે છે, ડ્રગ્સ માફિયાઓ જે છે, એને તમે હથિયારના લાયસન્સો આપો છો. અને જો જ્યારે મેં સ્વરક્ષણ માટે ધારાસભ્ય તરીકે મેં એક માંગણી કરી કે મારા જીવનું જોખમ છે, મને એક હથિયારનું લાયસન્સ આપો, ત્યારે મારી અરજી છે એ બોટાદ કલેક્ટરને બોટાદ પોલીસ અધિક્ષક દ્વારા નામંજૂર કરવામાં આવી છે. એક પણ મારી ઉપર ગુનો નથી. આની પહેલાં પણ મારી ઉપર જીવલેણ હુમલો થયેલા. વારંવાર બુટલેગરો ઉપર, ડ્રગ્સ માફિયાઓની વિરુદ્ધમાં અમે અભિયાન ચલાવી છે. અમારા જીવનું જોખમ છે. જ્યારે ધારાસભ્યને લાયસન્સ હથિયારોનું નથી આપવામાં આવતું ગુજરાત સરકાર દ્વારા, ગૃહ વિભાગ દ્વારા, અને બુટલેગરોને, ડ્રગ્સ માફિયાઓને એને હથિયારોના પરવાનો આપવામાં આવે છે. તો આવો જે ગૃહને મારફત મેં ગૃહમંત્રીને જ્યારે પ્રશ્ન પૂછ્યો તો આ રાજ્ય ગૃહના મંત્રીએ ખાતરી આપી કે અમે કાર્યવાહી કરશું, પણ આજ સુધીમાં હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. અને બેફામ પાનના ગલે પણ ડ્રગ્સ વેચાઈ રહ્યું છે. વારંવાર નવી મોડસ ઓપરેટિંગ ડ્રગ્સ માફિયાઓ દ્વારા આવી રહી છે કે જે ડ્રગ્સનો જથ્થો પકડાય છે, બિનવારસી પકડાય છે, કોઈ નામ નથી આપતું. અને નામ આવે છે તો કેવા કે ઝૂંપડપટ્ટીનો વ્યક્તિ હોય, સાયકલ એની પાસે ન હોય, એવા વ્યક્તિઓને આરોપી બનાવવામાં આવે છે. અને જે મસ્ત મોટાઓ, જે અદાણી જેવા પોર્ટ ઉપર જે માલિકો છે, એની તપાસ પણ કરવાની આ રાજ્ય સરકારને ગૃહ વિભાગની હિંમત નથી. તો આ પ્રશ્નનો જવાબ હજી સુધી ગૃહમંત્રીએ આપ્યો નથી. એટલે આ માટે ખૂબ મોટો ગુજરાતના યુવાનો માટે એક પ્રશ્ન ઊભો થયો છે.
ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આક્ષેપ કર્યો હતો કે હાલ ગુજરાતનો કોઈ પણ જિલ્લો એવો નથી જ્યાં ડ્રગ્સ ન મળતું હોય. ખાસ કરીને બોટાદ જિલ્લામાં વારંવાર તેમણે પોલીસ અધિક્ષકને પુરાવા સહિત રજૂઆત કરી હતી કે કઈ જગ્યાએ દારૂ વેચાય છે, દેશી દારૂના અડ્ડાઓ ચાલે છે, તેમ છતાં આજની તારીખ સુધી બોટાદ પોલીસના અધિકારીઓ મોટા હપ્તા લે છે અને બેફામ દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂ વેચાય છે. ધારાસભ્ય પોતાના જીવના જોખમે માહિતી લાવીને પોલીસ અધિક્ષક સમક્ષ તમામ પુરાવો રજૂ કરે છે, તેમ છતાં પણ દારૂના અડ્ડા ઉપર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. તો શું આવા પોલીસ અધિક્ષક પર કોઈ પગલાં લેશો કે કેમ, તેના જવાબમાં ગૃહમંત્રી દ્વારા કોઈ આ સવાલનો જવાબ આપવામાં નથી આવ્યો તેવું umesh makwana નું કહેવું છે. બોટાદ કલેક્ટર અને પોલીસ અધિક્ષક દ્વારા એક વર્ષમાં ઓછામાં ઓછા 22 જેટલા પિસ્તોલ અને રિવોલ્વરના લાયસન્સ આપવામાં આવ્યા છે. મોટાભાગના જે લોકો બુટલેગરો અને અસામાજિક તત્વો પાસેથી મસ્ત મોટી રકમો લઈને લાયસન્સ આપવામાં આવ્યા હોવાનો ધારાસભ્યનો આરોપ છે. વારંવાર બિનવારસી જે ડ્રગ્સ પકડાઈ રહ્યું છે તેને લઈને તેમાં કોઈનું નામ કેમ નથી આવતું અને જો નામ આવે તો કોઈ ઝૂંપડપટ્ટીમાં રહેનારા ગરીબ વ્યક્તિ કે સાયકલ પણ ન હોય ત્યાં વ્યક્તિનું નામ શા માટે આવે છે? બીજી બાજુ અદાણી પોર્ટના માલિકો વિરુદ્ધ તપાસ પણ કરવામાં નથી આવતી તેવો આરોપ છે તે ધારાસભ્યએ લગાવ્યો હતો. આ તમામ સવાલોના જવાબમાં ગૃહમંત્રીએ તેમને જવાબ ન આપ્યો હોય તેવી વાત umesh makwana દ્વારા કરવામાં આવી હતી. ગઈકાલે જ વિધાનસભામાં ગુજરાત નશાબંધી સુધારા વિધેયક પાસ કરવામાં આવ્યું અને ગુજરાતમાં જે બુટલેગરો દારૂ પહોંચાડે છે તેમની ઉપર કાળિયો કસવા માટે તેમના વાહનો જપ્ત કરવાની અને આ જપ્ત થયેલા વાહનોની હરાજી કરવાની સત્તા પોલીસને આપવામાં આવી છે. ત્યારે હવે જે પ્રકારે ગુજરાતમાં વારંવાર ડ્રગ્સ પકડાય છે અને જે પેડલરો ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડે છે તેમની સામે આવા કડક નિયમો ક્યારે બનશે તે પણ હવે ચર્ચાનો વિષય છે. કારણ કે ડ્રગ્સ માફિયાઓ ગુજરાતના યુવાધનને બરબાદ કરી રહ્યું છે અને આ યુવાધન ડ્રગ્સના રવાડે ન ચડે તે માટે હવે સરકારે પણ વિચાર કરવો પડશે. આ જ પ્રકારના સમાચાર અને અહેવાલો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.